હલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. સ્વાગત છે એક તમારું નવા જ વિડીયોમાં કે આજે અમે આવ્યા છે વાડીએ અને વાડીએ થોડું ઘણું બકાલું થયું છે તો એને ઉતારવાનું હતું, તો અમે આવી ગયા છે વાડીએ. તમને બતાવું અમારું નાનું એવું ફાર્મ કેવું છે. આગળ તમે જોઈ શકો છો કે કઈ રીતના બકાલું છે. તો આ બાજુ તમને બતાવું મિત્રો કે કેવું છે અમારું નાનું એવું ફાર્મ. તમે જોઈ શકો છો કે અત્યારે તો માંડવીનો પાક, આ બાજુ ભીંડા છે, આ રીતના નાનું નાનું નાળિયેરી ને એવું બધી છે, જોઈ શકો છો તમે. આ બાજુ વરસાદની સિઝનમાં થયેલું બકાલું, નાળિયેરી અને થોડું ઘણું કામકાજ પર ચાલુ છે. આ રીતના છે અમારું નાનું એવું ફાર્મ. બાપા સુરેશ બાપા કે બે જણા શું કરે છે? ભલે નહીં જોઈ, એમાં શું છે?
એટલે ચાલુ થઈ ગયું.
ચાલુ. હા,
પૂરો થઈ ગયો.
જામ થઈ ગયું.
હા, 15 હજાર કોટ થઈ જાય. રતાળું છે. હા,
રતાળું
એટલી છું બાપા સોળા ઝીંગું.
શું તમારે બે જણાને થઈ ગયા?
તમારે બે જણાને
તમારે બે જણા થઈ ગયા. રતાળું દેવાનું.
ક્યાંથી લાવ્યા? જણ બાપા રતાળું વગેરે
એ ત્યાંથી વહેલા લાવ્યા છે ને તે એક વિડીયો કટકો મેં અહીંયા લઈ દીધો હતો. હવે થાય તો નહીં જા અમારે.
વરસાદની જરૂર છે ખાસ.
આમાં આ સોળાનું ન થાય બાપા, ઝીણી નાખી દે, તાણ વગરની થાય.
પણ ઝીણી ક્યાંથી લાવવી?
બી ક્યાંકથી મળી ગયું હોય ને
હા, આશાભાઈની દુકાને તો મળે.
બાપા. ઓલામાં આયા ઝમકડા હે, ઝમકડા ઓલામાં નથી. હું તો એક.